અડધી રાત થઈ ગઈ અને નીકળો ઠેલો લઈને ક્યાંક ઉપડ્યો હે. અમે અહીંયા રસ્તો જોયો નહીં, આ કૂતરું અમને આગળ આગળ જઈને રસ્તો દેખાડે. હાલે વખતે તો હવા નીકળી જાય એવો ઢાળ આવી ગયો.
इतना भयंकर रूट तो पहली बार देखा है।
સવાર સવારમાં 6 વાગે તમે મંદિરે પહોંચી ગયા. બોલો, સાયન્ટિસ્ટ બધા અમારા ડબ્બામાં ભર્યા અને આપણે જવાનું છે હવે સરદાર પટેલનું પૂતળું જોવા. તો કેમ છો બધા મિત્રો, મજામાં જશો? ના મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશો. અડધી રાત થઈ ગઈ અને નીકળો ઠેલો લઈને ક્યાંક ઉપડ્યો હોય. હવે કઈ બાજુ ઉપડ્યો હોય એ તો ખબર નથી, પણ એમાં આપણી સાથે આ બીજું એક આ અંધારાનું ચાલુ થઈ ગયું છે. હવે કઈ બાજુ ઉપડ્યો હતો અત્યારે ઠેલો લઈ? એટલે આ ત્યાં ક્યાં કહેવાની જરૂર હતી આમે. તો એક આમ બીજું બાઈક આવી ગયું છે જો. અને આ ભાઈનો ઠેલો હરકો જોઈ શકો છો. આ ભાઈનો ઠેલો હરકો, આ ભાઈનો ઠેલો હરકો, મારો ઠેલો હરકો, ત્રણે ત્રણ હરકા ઠેલા લઈને આવી ગયા છે. અડધી રાત થઈને સપુડો મને જગાડવા આવ્યો કે હાલ ને કે બહાર રખડવા જવી. તો ઠેલા બેલા બે પેક કરી લીધા ને બે બાઇક લઈને નીકળી ગયા. હવે ગમે તે બાજુ મને લઈ જતો હોય. હવે અડધી રાત થઈ ગઈ, સ્વેટર ખાલી પહેરી હોય, ઠંડી એવી લાગી રહી ના પૂછો વાત. સવારમાં કતો તાવ તાવ ના આવી જાય તો સારું. મારું બેટું સંપૂર્ણ મને ગમે ત્યાં લઈ જતું હોય. કઈ લઈ જાય, કઈ બાજુ લઈ જવા લાગ્યું. તો હું સંપૂર્ણ આસોપાલો હોટલે ઉભા રહી ગયા છે અને એ પેટ્રોલ પુરાવા ગયો છે ને કે પેટ્રોલ પુરાઈ લઈને પછી જાવી. તો શંભુભાઈ પેટ્રોલ પુરાવા ગયા છે, પેટ્રોલ પુરાઈ લઈને પછી જવાનું છે તે બાઇક લઈને સીધું સાણંદ. અને બાઇક કોણ ચલાવવાનું? તો કે નીકળો. હવે નીકળો સ્વેટર પહેરીને આવ્યો આવી રીતનું અને મારે બાઇક ચલાવવાનું થાય, ઠંડીના ભૂકા બોલી જાહે. તો કોઈ વાંધો નહીં, ચલાવી લઈશું. અને અહીંયાથી બસ આવવાની અને બસમાં બેસીને જવાનું. તો જે થાય એ જોયું જાય, બાકી ક્યાંક જાવી તો હી અમે, પણ ખબર નહીં ગમે બાજુ જાવી. હાસલપુર પહોંચી ગયા ને આપણા નિકુલભાઈ આપણને ચા પીવડાવી દીધી. કોની? ઠાકોરની ચા પીવડાવી દે?
ના, આસોપાલવ.
હા ભાઈ, હા હોનેસ્ટની ચા લઈને આવી ગયો ને કે આ ચા પીશો ને એટલે તમારી ઊંઘ ગમે એવી હશે ને તો ઉડી જશે.
ઓનેસ્ટ.
અમે હા ઉડી ગઈ તારી, ઉડી ગઈ. તો સાણંદ પહોંચી ગયા છીએ ને આપણે આ ગાડીમાં જવાનું છે ટૂરમાં. અને કઈ જગ્યાએ જવાનું છે તમને હું અત્યારે કહી દઉં. જવાનું છે પાવાગઢ ને સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો બધા ઠેલા લઈને ને ઉપર ચડવા માંડી ગયા છે. એક અમારા મામુ સમજો, બધા એક એક મનનો ઠેલો ભરીને આવતા રહ્યા મારી જેમ ગોદડા લઈને. બસની અંદર કરી ગયા ને એમને સીટ મળી ગઈ છે બેને, પાછલી સીટમાં સૌથી પાછળ. અને આ બસની અંદર સૌથી સારી આપણને સુવિધા કઈ સારી લાગી તમને ખબર હે? આ ચાર્જિંગની.
મળી ગયું ને?
હા, આ સૌથી વધારે અમને આ બહુ સુવિધા સારી લાગી. અને
ઓલા ડ્રાઈવર ને લઈ લેજે થોડો.
હા,
ડ્રાઈવર ને
ડ્રાઈવર પછી પેલા હમણાં ગોદડા બોદડા ઢાળી તો લેવા દો, પછી બધા વ્લોગમાં લઈ લેવી. અને શંભુભાઈ, ગોદડા બોદડાની વ્યવસ્થા કરો હવે, ઠંડી ચડી ગઈ છે.
હા, એ તો કરવું પડે. ગોદડા લાવ્યો, બે લાવ્યો યાર, બે લાવ્યો.
બે લાવ્યો? હા, તો અમને ગોદડા ઢાળીને હોઈ જવાનું. અને પાણીપુરી વાળાને અમે હારે લાયેલા છે. કોણ ખબર હે? કુમરખાણ થી અમારા પાણીપુરી વાળા ભાઈ અમારે હારે આવી ગયા. હા ભાઈ, કેટલી વિષ્ણુ, ગોદડા બોદડા ઢાળીને હવે કરી નાખી વ્યવસ્થા
કરી નાખો, એ આપણે લાયક છી.
એવું? હા તો હાલો, ગોદડાની વ્યવસ્થા કરી નાખી, પછી તમને મળીએ, બરોબર? તો આખી રાત ટેમ્પો ચલાવીને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ પાવાગઢના ડુંગરે. અને બધાએ એક સાથે મોઢા ધોયા વગરના ચડવા માંડી ગયા છે પાવાગઢનો ડુંગર. જોઈ શકો છો કેટલાય છે આપણી સાથે, 4-5 આગળ જાય ને 4-5 પાછળ આવી રહ્યા. જોઈ લો. જય માતાજી. 5 વાગી ગયા ને 5 વાગે ચાલે. હા, 4 વાગ્યા.
भारी मिस्टेक हो गया सर।
અમે અહીંયા રસ્તો જોયો નહીં, આ કૂતરું અમને આગળ આગળ જઈને રસ્તો દેખાડે. હાલે આગળ ચાલ, હાલ હાલ હાલ. એટલે તમે ખસો, આ કૂતરું રસ્તો દેખાડે તમને. હા, તમે જોયેલું નહીં કશું. હા હા, જા, આની વાંહે વાંહે જાઓ તો તમને બધી ખબર. હાલે એટલે આ તો પૂરે જાય. એવું માતાજીનું હોય. અને સાચું કહેજો, એ આયુ તારનું આપણી હારે જ છે. એટલે આગળ ના જઈશ બહુ, એ ચિત્તો ચિત્તો થઈ જશે. હમણાં સુધી બહુ બોલતા હતા ને અત્યારે બધા ચૂપ થઈ ગયા. બોલો, 1 કિલોમીટર સુધી ચાલ્યા ને તો બધા ચૂપ થઈ ગયા. એટલે બોલતા રહો, કંઈક બોલતા રહો. જય માતાજી.
અરે સુનાઈ ને દિયા,
ફરી એકવાર બોલી દો. હાલો,
જોર સે બોલો. એ સુનાઈ ને દિયા.
સુસુરી થઈ ગયું. એટલે ને આપણે તો કેટલી વાર આવી ગયા છીએ મહાકાળી માના મંદિરે દર્શન કરવાના. ભાઈબંધો એક પણ વાર આવ્યો નહીં તો આપણે આગળ આગળ એમને રસ્તો દેખાડ્યો. જો બધા ચડી રહ્યા. હાલો હાલો હાલો. ને આ વખતે તો હવા નીકળી જાય એવો ઢાળ આવી ગયો.
નિકુલ દાદાને સ્પેશિયલ લીજે.
હા દાદા પણ વાય રહી ગયા, શું થઈ ગયા શું હમણાં કઈ?
સૌથી વધારે વડીલ.
હા મોટા વડીલ તો વાય રહી ગયા,
દેખાય છે દાદા, નહીં દેખાતા.
કઈ બોલતા નહીં ને દાદા.
દાદા
ચાલ શંભુ ચાલ.
दादा आप कहाँ से हो? दादा दादा आप कहाँ से हो? मतलब હવે એડ્રેસ બોલો ને.
એક બાજુ લાઈટ લપઝપ થાય ને એક બાજુ આ બાજુ વંઢી ઠેકાણું ઠેકી થાય. હા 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 એવું, આ બાજુ ઠેકાણ ઠેકી થાય.
એટલે આપણી સેલ્ફી લે હતો, સેલ્ફી લે હતો આપણી. ફોટા પણ इतना भयंकर रूट तो पहली बार देखा है, कहीं बाहर कहीं पर घूमने गए पर इतना भयंकर रूट नहीं।
હાલો એ લાઈન મારો. હા બોલો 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 બોલો. અહીંથી ચડવાનો રસ્તો નહીં તો એટલે આ થઈ ગયો રસ્તો. હાલો બસ હવે પાવાગઢ નો ડુંગર આપણે ચડી રહેવા જ આવ્યા છીએ અને કંઈક આવી રીતના પગથિયા આવે ને તો ભી પડતા હે સાલા, પડતા હે નહીં. શું કેવાય લે સંભુડા?
थोड़ा थोड़ा काठा पड़ता है,
હા કાંઠા પડતા હે? આવા પગથિયા હોય તો કાંઠા પડતા હે ને. હમણાં જો તમને બીજા પગથિયા બતાવું, આવી રીતના આવતા હોય ને તો થોડું થોડું સારું લાગતું હોય ને. આ કૂતરું જો આપણે હારે ને હારે નીચેથી આવી રહ્યું. એ કરો એ લોકેશન આવ્યું આપણું. એટલે આ ગધેડા, ગધેડા મહેમાન આયા જો ગધેડા. આ બીજા ગધેડા બધા
સ્પેશિયલ ટ્રેન પાવાગઢની સ્પેશિયલ ટ્રેન હતી.
ક્યાં ગયા? વહી ગયા. એક્સપ્રેસ ટ્રેન હતી, વહી ગઈ. અને આપણી લોકલ ટ્રેન. એટલે સંભુડા ચેન્જ ગયો, ભી પડતા હે.
हाँ जी धीमे धीमे चढ़ता है।
હા એવું ધ્યાન રખના, નકર ઠેબસ કે નીચે પડીંગા. એટલે જય માતાજી બોલજો પાછળ.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. પાવર વહી ગયો શું?
ના જાય ના જાય.
એવું અને આગળ આગળ બધા ભાઈબંધો જાય અને હવે તો હું પણ થાકી ગયો બોલો. ફાઇનલી ગાઈસ આપણે પાવાગઢના મંદિરે પહોંચી ગયા અને બસ હવે આપણે થોડાક જ દૂર છીએ. હવે અહીંયા જઈને ખાલી દર્શન કરવાના રહ્યા આપણે. બાકી ચડવાની કેવી મજા આવી શું?
મજા આવી, બહુ મજા આવી, જોરદાર.
હા આમ સવાર સવારમાં 6 વાગે તમે મંદિરે પહોંચી ગયા બોલો. અને હજુ તો માણસો કોઈ હે નહીં અને અમે બે અને બીજા આગળ વહી ગયા અને બીજા પાછળ આવે ને બધા 6 વાગે તો અહીંયા પહોંચી ગયા બોલો. અને હવે ખાલી દર્શન કરવાના બાકી છે, તો તમને થોડીક જ વારમાં હું દર્શન કરાવી દઉં. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ પાવાગઢના માતાજીના મંદિરે અને આમ જોઈ શકો છો તમે પહોંચી ગયા છીએ. તમે અંદર જઈને તમને દર્શન કરાવી દઉં. આમ જો એક નંબર નજારો છે, પબ્લિકે ઘણું બધું છે.
આ બાજુ આપણા બધા ભાઈબંધ મિત્રો છે. જો કરી લીધા દર્શન?
કરીને આવ્યો.
કરી લીધા દર્શન,
એવું કેવા થયા દર્શન? મજા આવી?
બહુ સારા થયા, મજા આવી.
એવું મજા આવી ગઈ ને? હા, બધાને દર્શન કરીને આમ ગળદી નથી ને તો આમ મજા આવી ગઈ છે. અને હવે કે ફોટા પાડવા તો બહાર જઈને થોડાક ફોટા પાડી લઈ. તો આખું આખું ગ્રુપ ભેગું થઈ ગયું ને હવે કે ફોટા પાડવા, તો આ ભાઈ ફોટો પાડે છે ને બધા ઊભા રહી ગયા લાઈનમાં. હા, ફોટોશૂટ ચાલી રહ્યું છે બરોબર. એટલે સ્માઇલ બાઇલ થોડીક આપજો. તો દર્શન આપણા કમ્પ્લીટ થઈ ગયા ને હવે રાગે રાગે ઉતરવાનું આપણે નીચે. અને ઉપર તો ઠંડી એવી લાગે નહીં, ના પૂછો વાત ને. સ્વેટર પહેર્યું તો ગરમી વાય ને ના પહેર્યું તો ઠંડી વાય. તો કરવું હું શું સંભળા, શું કરવું?
હવે કઈ ને ફાઇનલી આપણે હવે નીચે ઉતરવાનું થાય હવે.
અને આ બાજુ જો નવું મંદિર બનતું લાગે છે ઓલી બાજુ. આ બાજુ નવા મંદિરનું કામકાજ ચાલુ હોય ને આ બાજુ તલાવ.
હા, તલાવમાં નાવા જશું,
અને આપણા બૂટ કઈ બાજુ?
તલાવમાં નાવા જશું અત્યારે.
તલાવમાં નાવાની ક્યાં વાત કરો, પેલા બૂટ ગોત નતું. આ આવી ગયા જો આપણા બૂટ.
આ બાજુ
હા, પડ્યા તો હા, કોઈ લઈ તો નહીં ગયું. હા લે, કોઈને લઈ ગયું, કામ થઈ ગયું મારે. બૂટ બૂટ પહેરીને ખસકાવી નીચે રહું ને ભદ્રકાળી માતાજીએ.
હા,
હાલો તાણ રાગા રાગા વહી જેવી. હજી એનર્જી હે જ અહીંયા પકી જઈશું.
અરે ફૂલ એનર્જી.
એવું એ તારે આવવાનું ભદ્રકાળી માતાજી મંદિર?
આવવાનું છે ને યાર, થાકી ગયો પણ તોય હું આવીશ.
એવું તો સ્વેટર ચીમ પહેરે તું?
એટલે ઠંડી વાય હોય, ઠંડી વાય
સ્વેટર ચીમ પહેરી? હા, આ ઉપર આવીને તને ઠંડી વાવા મળી?
વાય જ ને તને
મેં ક્યાં સ્વેટર ક્યાં પહેર્યું? જો આપણને ના હોય ટાઈટ સના નાના ટીરી ટીરી કરતા ઉપડવાનું આપણે તો.
એક ગદ્દે કે 200 રૂપિયા.
દર્શન કરીને બે ગયા બધા લીપમાં. અને ઓલી બાજુ નરો વિડીયો બનાવે બને કરે છે. એ હા, નરો વિડીયો હું બનાવ? હા, આઈ ગયો આઈ ગયો. મસાલો બનાવ ભાઈ, ફાંકી લો.
હું હાલે ના ભૂલે તો 35 નો માવો ના ભૂલે.
હા, પણ ના લે, પણ આમ જો નજારો તો જો ખાલી આ ભદ્રકાળી માતાજીનું મંદિર જો આમ હામ આવ્યું. આમ આમ ઓલી ઈચ્છા બહુ હતી પણ આ બધા લૂઝ થઈ ગયા, લૂઝ.
ઈચ્છા તો બહુ હતી જવાની.
આપણે એકની એનર્જી ખાલી વ્યવસ્થિત હતી, આ બધા લૂઝ થઈ ગયા.
હા હા હા, 135 નો માવો ખાઈને એનર્જી લાવે.
અને શું કે પાંત્રી પાંત્રી કઈ ને તો શું કહેવાય, ભજીયાનો પાવર, સમોસાનો પાવર.
સમોસા
એટલે પણ આ નીચે ઉપડી લે, આ તો
પાછી હેલવાણી.
ડીઝલ ઉપર હાલતી છે, ડીઝલ ઉપર
ના, ચાર્જિંગ.
થાંભલા થાંભલા લાગે છે મોટા ને મોટા, પણ ટાવર કઈ આવતા નહીં. તું શું કરો છો? લે,
આમાં આરી લીપ ના હાલતી હોય, આખો તાર હાલતો હોય.
બધા સાયન્ટિસ્ટ બધા અમારા ડબ્બામાં ભર્યા.
લિફ્ટ ને કેવી રીતે કરું, શું ના કરું.
અને આ બધા પેલા નેસ્લે કંપનીના બધા ઓલા સુપરવાઇઝર
ઓપરેટર
આ સફરજનના ઝાડવા છે કે શું?
સુપરવાઇઝર બધા
આ સફરજનના ઝાડવા છે કે શું?
કયા સબફર ના. તો ગાઈસ એન્ડ ગાઈસલી, આપણે ઉતરી ગયા છીએ લીફ્ટમાંથી હેઠા અને આપણે જવાનું છે હવે સરદાર પટેલનું પૂતળું જોવા, પૂતળું જોવા.
કોને કોને આવવાનું છે? તારે આવવાનું છે?
તમારે આવવાનું હોય?
આવવાનું હો પાક્કું.
તારે આવવાનું છે?
હવે આપણે ક્યાં? હા, બરુસ કરે છે કે બરુસ?
તારે આવવાનું?
ના સીધા.
સરદારના પૂતળું જોવા જવાનું, ભજીયા લઈને ખવડાવવા.
ઓહો, લાઈટ મોડું થતું હતું ને ઉપર તો લીફ્ટમાં લાઈટ વહી જાય પાછી.
તારા આવવાનો તો અત્યારે બુકિંગ કરે ફટાફટ ચાલ.
અમારા ભાગે ભમરાળા, બધા ભમરાળા છે મારા હાટો.
એ જાડિયા, આમાં બને એવું સારું.
ના કાં સારું એક પોટકી કરી જાય છે આપણા ભેંસું હાટું. સમજો ને.